નમસ્કાર મિત્રો, Catalyst Minds પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે પોલીસ ભરતીનો વાયરો ચારે બાજુ ફેલાયેલો છે. દરેક ગ્રાઉન્ડ અત્યારે ઉમેદવારોથી ખચોખચ ભરાયેલું છે અને આપણને ખબર છે કે પોલીસ ભરતીની શારીરિક કસોટી ખૂબ ઓછા સમયની અંદર આયોજિત થવાની છે. એટલે જ્યારે વાત ઓછા સમયની અંદર દોડ પાસ કરવાની આવે એટલે મોટાભાગના ઉમેદવારોના મનમાં મૂંઝવણ થવા લાગે અને ઓછા સમયની અંદર દોડ પાસ કરવાની મથામણમાં જ્યારે આપણે શરીર પાસેથી વધારે કામ લઈએ એટલે સ્વાભાવિક રીતે શરીરમાં અલગ અલગ પ્રકારના દુખાવા થવા લાગે. આપણી Telegram ચેનલ પર તમે જે મને પ્રશ્નો પૂછ્યા છે તો એના ઉપરથી મેં એ તારણ કાઢ્યું છે કે ભાઈ, દોડની તૈયારી કરતા ઉમેદવારોને મેજર ત્રણ પ્રકારની ઇન્જરી જે છે એ ફેસ કરવી પડતી હોય છે. એક knee pain છે, એક Shin pain છે અને એક ankle pain છે. તો આજના આ વિડીયોમાં આપણે ખાસ આ ત્રણ પેઇન જો તમને થતા હોય તો કઈ રીતે તમે એનો ઉપચાર કરી શકો છો, કઈ રીતે તમે એ પેઇનને ટેકલ કરી અને દોડની તૈયારી શરૂ રાખી શકો છો, કયા સમયે તમારે ડૉક્ટરની સલાહ લઈ લેવી જોઈએ અને કઈ રીતે તમે ઓછા સમયની અંદર દોડ પાસ કરી શકો છો એના વિશે વિસ્તૃત વાત કરવાના છીએ. વિડીયોની શરૂઆતમાં હું એક મહત્ત્વની બાબત પર આપ સૌનું ધ્યાન દોરવા ઈચ્છું છું કે કદાચ કોઈ વ્યક્તિ દોડની તૈયારી કરવા માટે એમને શું કરવું એનો કંઈ ખ્યાલ નથી, એવો ઈચ્છે છે કે ભાઈ એમને કોઈ એક ટાઈમ ટેબલ આપી દે કે ભાઈ આ વીકલી ટાઈમ ટેબલ તમારે ફોલો કરવાનું છે, તો આવા ઉમેદવારો માટે આપણે એક ફ્રી ઓનલાઈન રનિંગ કોર્સ શરૂ કરેલો છે, જેનું અત્યારે ચોથું વીક ચાલી રહ્યું છે. એટલે એમાં આપણે તમને વીકલી ટાઈમ ટેબલ આપેલું છે અને એના ટાસ્ક તમારે એ મુજબ કમ્પ્લીટ કરતા રહેવાના છે. આપણે જ્યારે રેગ્યુલર લાઈવ સેશન લઈએ છીએ તો એમાં તમને બીજી કોઈ ક્વેરી હોય તો પણ તમે પૂછી શકો છો. તો હવે આપણે વધારે વાત નહીં કરીએ અને વિડીયોનો જે મુખ્ય મુદ્દો છે કે ભાઈ આ ત્રણ પ્રકારના પેઇન થતા હોય તો તમારે આગળ શું કરવું જોઈએ એના ઉપર વાત કરીએ. તો સૌથી પહેલો પ્રશ્ન થાય કે ભાઈ દુખાવો શા માટે થાય છે? તો એનો સીધો જવાબ છે કે ભાઈ દોડીએ છીએ એટલે દુખાવો થાય છે. પણ એનો જવાબ એવો હોઈ શકે કે ભાઈ આપણા સ્નાયુઓ જે વસ્તુ કરવા માટે તૈયાર નથી એ વસ્તુ આપણે એમની પાસેથી કરાવીએ છીએ ત્યારે દુખાવો થાય છે. જો તમે શરૂઆતથી એકદમ સ્લો પેસ પર રનિંગ કરતા હો તો તમને દુખાવા થવાની જે સંભાવના છે એ ઓછી છે. એટલે એક હિસાબે તમે જુઓ કે જ્યારે આપણે દોડીએ છીએ ત્યારે આપણો એક પગ જમીન પર હોય અને એક પગ હવા પર હોય, એટલે આપણા આખા શરીરનું જે વજન છે એ કોઈ એક પગ ઉપર આવવાનું છે અને પગ ઉપર પણ જે પ્રેશર હોય એ અલગ અલગ ભાગોમાં થોડુંક થોડુંક જતું રહે, થોડુંક ઘૂંટણ પર આવતું હોય, થોડુંક એન્કલ પર આવતું હોય. અને જ્યારે આપણી ટેકનિક ખોટી હોય અથવા તો આપણા સ્નાયુઓ નબળા હોય એટલે દુખાવો થવાનો છે એ સ્વાભાવિક છે. તો દોડવાની ટેકનિકમાં થોડોક સુધારો લાવી, થોડીક જરૂરી સાવચેતી રાખી આપણે આ તમામ પ્રકારના દુખાવો પર પૂરો કંટ્રોલ લાવી શકીએ છીએ. હવે દોડવાની ટેકનિકમાં સુધારો લાવવો એટલે શું? તો આપણે અવારનવાર કીધું છે કે ભાઈ રનિંગ તમારે પંજા પર કરવાનું છે, મિડ ફૂટ સ્ટ્રાઇક કરવાનું છે. અમુક લોકો જ્યારે દોડતા હોય છે ત્યારે એમનો પગ જે છે એ જમીન સાથે એકદમ ફ્લેટ કોન્ટેક્ટ કરતો હોય છે. એના લીધે શું થાય છે, એક તો આપણા એક પગ ઉપર આપણા આખા શરીરનું વજન આવે છે અને તમે જેવો ફ્લેટ કોન્ટેક્ટ કરો છો એટલે તમને જે થડકો લાગે છે તો એ આપણા સાંધાઓ ઉપર અનુભવાય છે અને પછી તમને knee pain, Shin pain અને ankle pain થવા લાગે છે. એટલે બને ત્યાં સુધી આપણે પંજા પર રનિંગ કરવાનું છે, મિડ ફૂટ સ્ટ્રાઇક કરવાનું છે.
અને શક્ય એટલો આપણો એડીનો ભાગ જે છે એ જમીન સાથે ઓછો કોન્ટેક્ટ કરે એવો પ્રયાસ કરવાનો છે. બીજી વસ્તુ કે આપણે એવું સાંભળતા હોઈએ છીએ કે ભાઈ લાંબા કદમથી તમે રનિંગ કરો, એટલે ઘણા લોકો લાંબા કદમ લેવા માટે શું કરે છે કે ભાઈ વધારે પડતો પગ જે છે એ બહાર કાઢે છે. આપણું જે દોડતી વખતે આપણા જે શરીરનું જે ગુરુત્વાકર્ષણનું બિંદુ હોય આપણા શરીરથી નીચે હોવાનું છે, એટલે વધુ પડતો તમે પગ જ્યારે બહાર કાઢો છો એને ઓવર સ્ટ્રાઇડિંગ કહેવામાં આવે છે. એટલે તમારું શરીર પાછળ છે પણ લાંબા કદમ લેવા માટે તમારો પગ જ્યારે આગળ જાય છે તો એક પ્રકારે શું થાય છે, તમારો એડીનો ભાગ છે એ જમીન સાથે કોન્ટેક્ટમાં આવે છે અને એક પ્રકાર તમારું બ્રેક મારતું હોય એવું લાગે છે. એટલે બને ત્યાં સુધી આ ખાસ બે વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે ભાઈ એડી જે છે એ જમીન સાથે ઓછામાં ઓછો સંપર્ક કરવી જોઈએ, ઓવર સ્ટ્રાઇડિંગ ના થવું જોઈએ. આ બે વસ્તુ તમે ધ્યાન રાખશો એટલે તમારા જે ઇન્જરી છે એ આવવાની શક્યતા એકદમ ઓછી થઈ જશે. ચલો, આટલી વસ્તુનું તો હું ધ્યાન રાખીશ, પણ હવે અત્યારે મને જે દુખાવા થઈ રહ્યા છે એના વિશે કંઈક કહું. હવે આમ જોઈએ તો આપણે જ્યારે રનિંગ કરીએ છીએ ત્યારે એમાં આપણા મસલ ઇન્વોલ્વ થાય છે, એટલે આ દુખાવો યા તો મસલનો હોવાનો છે અથવા તો હાડકાનો હોવાનો છે. હાડકાનો દુખાવો હોય એટલે કમ્પલસરી તમારે ડૉક્ટરની સલાહ લેવાની છે, ઓર્થોપેડિકને બતાવી દેવાનું છે. અને મસલનો દુખાવો હોય તો એના આપણે થોડા ઘરેલું ઉપચાર છે એ તમે અજમાવી શકો છો. હવે તમને ખબર કઈ રીતે પડે કે ભાઈ આ હાડકાનો દુખાવો છે કે મસલનો દુખાવો છે? બે રીતે તમે એને અનુમાન લગાવી શકો છો. એક વસ્તુ કે ભાઈ તમે જ્યારે એને દબાવો છો ત્યારે દુખે છે, પણ તમે એકદમ આરામવાળી પોઝિશનમાં છો તો તમને કોઈ પણ પ્રકારનો દુખાવો નથી થતો, તો આ મસલનો દુખાવો હોઈ શકે. તમે દુખાવો થાય છે, તમે બે રાઉન્ડ સુધી ગ્રાઉન્ડ પર જાઓ છો ત્યારે તમને પગમાં ખૂબ દુખાવો થાય છે, પણ જેવા તમારા મસલ ગરમ થાય છે અને આ દુખાવો ગાયબ થઈ જાય છે, તો આ દુખાવો જે છે એ મસલનો દુખાવો છે. એટલે આના માટે આપણું મસલ જે છે એને આપણે ટ્રેન કરવાની જરૂર છે. બાકી તમને હાડકાનો દુખાવો હોય તો તમારે એક ઓર્થોપેડિકને બતાવી અને એની સલાહ મુજબ જ કામ કરવાનું છે. તો હવે આપણે ની પેનની વાત કરીશું. તો knee pain થવાનું મુખ્ય કારણ આપણા સાથળના નબળા સ્નાયુઓ છે. આમ તો જ્યારે આપણે દોડીએ એટલે દુખાવો ની પર થતો હોય એટલે આપણે પૂરેપૂરું ફોકસ ની પર કરીએ છીએ, પણ આપણે થોડુંક સમજીશું તો આપણને ખ્યાલ આવશે કે ભાઈ આપણા જે સાથળના સ્નાયુઓ છે એ જ તે ઘૂંટણ સુધી ફેલાયેલા છે. એટલે ઘણી વખત આપણા સાથળના નબળા સ્નાયુઓ છે, એ સાથળના સ્નાયુઓમાં જે છે એ તકલીફ આવે છે તો એની અસર આપણા ઘૂંટણ પર દેખાતી હોય. હવે આના જે સિમ્ટમ્સ શું હોઈ શકે? તો તમે જેવા ગ્રાઉન્ડ પર જાઓ છો તો શરૂઆતના પહેલાં બે રાઉન્ડ સુધી તમને અસહ્ય દુખાવો થાય છે, પણ જેવું તમારું શરીર ગરમ થાય છે, જેવા તમારા મસલ ગરમ થાય છે એટલે આ દુખાવો ગાયબ થઈ જાય છે. પછી તમારે જેટલું દોડવું હોય એટલું તમે દોડી લો અને જેવું દોડ પૂરી થાય એટલે ફરીથી તમારા ની પર અને જે સાથળનો ઓળિંભાનો ભાગ છે, પેલ્વિન એરિયા, ત્યાં તમને દુખાવો શરૂ થઈ જતો હોય છે. અને જેવું તમે ગ્રાઉન્ડમાંથી બહાર નીકળો, અડધી કલાક કલાક જેવું થાય એટલે દુખાવો તમને નોર્મલ થઈ જતો હોય છે. એટલે ગ્રાઉન્ડ પર હો ત્યારે જ તે તમને knee pain થાય છે, તમને સીડી ચડવા ઉતરવામાં કોઈ તકલીફ નથી આવતી. તો આ જે છે આના સિમ્ટમ્સ છે. તો હવે આના માટે આપણે જે માલિશ કરતા હોઈએ તો આપણે ઘૂંટણ પર જ કરતા હોઈએ છીએ. શું કામ? કારણ કે ભાઈ મને દુખાવો ઘૂંટણ પર થાય છે, પણ આ સ્નાયુઓ સાથળના નબળા સ્નાયુઓ છે, તો એના માટે આપણે જે પણ માલિશ કરીએ છીએ ઘૂંટણ પર તો કરવાની જ છે, પણ સાથે સાથે આખા સાથળના સ્નાયુઓ પર માલિશ કરવાની છે. માલિશ શેનાથી કરવાની છે?
તો આપણે કીધેલું છે કે ભાઈ સરસવના તેલની અંદર તમારે કપૂર નાખી, થોડુંક લસણ નાખી અને એને ગરમ કરી પછી એનાથી માલિશ કરવાની છે. આપણે જે આયોડેક્સ લગાવીએ છીએ તો એ પણ ઘૂંટણ પર તો લગાવવાનો જ છે, પણ આખા સાથળના સ્નાયુઓ પર લગાવવાનો છે અને સાથળના સ્નાયુઓને મજબૂત કરતી જે એક્સરસાઇઝ છે એ કરવાની છે. તમે સિટઅપ કરી શકો છો, આપણે જે ઉઠક બેઠક કરીએ છીએ એ સિવાયની એક્સરસાઇઝ તમે યુટ્યુબ પર સર્ચ કરશો કે ભાઈ સાથળના સ્નાયુઓ માટેની, તો એ ત્યાંથી તમને મળી જશે. તો ખાસ એટલી બાબતોનું આપણે ધ્યાન રાખવાનું છે. એક એક્સપેરિમેન્ટ છે એ હું તમને કહું છું કે ભાઈ જ્યારે તમે દોડવા માટે સવારમાં ગ્રાઉન્ડ પર જાઓ છો, તમને knee pain છે, તો એક આયોડેક્સ આવે છે કે જે આપણા મસલને તૈયારીમાં ગરમ કરી દેશે, તો એ તમે ઘૂંટણના ભાગ પર લગાવી શકો છો અને જે સાથળ જે છે તો સાથળના સ્નાયુઓ પર એ લગાવી અને તમે ટ્રાય કરશો તો એનાથી ચોક્કસ તમને જે છે એ થોડુંક રિલીફ થશે. અને બહુ વધારે પડતો દુખાવો હોય તો એકાદ બે દિવસનો તમે રેસ્ટ લઈ શકો છો, કારણ કે આપણા જે સ્નાયુઓ હોય છે એક તો ઓલરેડી દુખે છે અને એ રિકવરી મોડ પર હશે અને એમાં પછી આપણે એને વધારે કામ આપીશું તો એ તમને દુખાવો થઈ શકે. બાકી knee pain જે છે એમાં તમે એટલી વસ્તુ કરશો તો તમને ચોક્કસ બેનિફિટ થશે. એટલું કોન્ફિડન્સથી હું એટલા માટે કહું છું કે છેલ્લા ચાર પાંચ દિવસથી આ સેમ પ્રોબ્લેમ મને પણ હતો અને જ્યારે મેં આ સાથળના સ્નાયુઓ પર ધ્યાન આપ્યું, જ્યારે મેં એને માલિશ કર્યા, જ્યારે મેં એના પર આયોડેક્સ લગાવ્યું, તો મને એમાં ઘણી બધી રિકવરી દેખાય છે. તો આ પ્રકારથી તમે જે છે એ ની પેનને ટેકલ કરી શકો છો. ત્યાર પછી આપણે વાત કરીએ Shin pain ની. તો દોડની તૈયારી કરતા ઉમેદવારને ક્યારેક ને ક્યારેક Shin pain નો સામનો કરવો જ પડ્યો હશે. અને Shin pain થવાનું મુખ્ય કારણ શું છે? તો કે એક તો હાર્ડ સરફેસ પર તમે રનિંગ કરો છો અને ફ્લેટ ફૂટથી તમે રનિંગ કરો છો, જ્યાં તમારો એડીનો ભાગ છે એ જમીન સાથે અથડાય છે, તમને થડકા લાગે છે. એના લીધે શું થાય છે કે તમારા આખા શરીરનું વજન એક તો એક પગ ઉપર આવે છે અને એમાં પણ તમારું જે છે એ ફ્લેટ ફૂટ રનિંગ થાય છે, એટલે આખો વજન જે છે એ નળાના હાડકા ઉપર આવવાનો છે અને નળાના હાડકાના જે સ્નાયુઓ હોય છે એના ઉપર હલકો હલકો સોજો આવી જાય એટલે એ આપણને Shin pain રૂપે દુખતું હોય છે. તો હવે આવા સમયે તમારે શું કરવું જોઈએ? તો જેમ મેં કીધું એમ કે ભાઈ એક તો રનિંગની ટેકનિક તમારે સુધારવાની છે, એડી જે છે એ જમીન સાથે અથડાય નહીં એવો જ પ્રયાસ કરવાનો છે, મિડ ફૂટ સ્ટ્રાઇક કરવાનું છે. અને તમારો જે Shin pain થાય છે, જે નળાનું હાડકું છે, તો ત્યાં તમારે સરસવના તેલમાં કપૂર નાખી, લસણની બે કળી નાખી, ગરમ કરી એને માલિશ કરવાની છે. બીજી વસ્તુ કે એના ઉપર તમારે આઈસિંગ કરવાનું છે. દિવસમાં ચાર ચાર પાંચ વખત તમે જો સમય સમય મળતો હોય તો બરફ તમારે એક ફ્રીજમાં જમાડી દેવાનો છે અને ચાર પાંચ મિનિટ દસ મિનિટ જેટલું તમારે ત્યાં માલિશ કરતું રહેવાનું છે. આનાથી તમને ચોક્કસ બેનિફિટ થશે. એક કોન્ટ્રાસ્ટ બાથ આવે છે, તમે જો સહુલિયત હોય, તમે કરી શકતા હોય તો એ પણ તમને એમાં બેનિફિટ અપાવશે. કોન્ટ્રાસ્ટ બાથ એટલે કઈ રીતે કે ભાઈ તમે બે ડોલમાં પાણી લો છો, એક ડોલની અંદર તમે ગરમ પાણી લો છો, ગરમ એટલું પણ ના હોવું જોઈએ કે તમે દાજી જાઓ અને સાવ ઠંડુ પણ ના હોવું જોઈએ, એટલે હુફાળા કરતાં થોડુંક વધારે ગરમ લેવાનું છે. અને બીજી ડોલની અંદર તમે પાણી લો છો એ ઠંડુ લો છો કે બરફ ઓગાળેલું પાણી, એટલે બરફવાળું પાણી લો છો. અને તમારે શું કરવાનું કે ભાઈ ચાર પાંચ મિનિટ સુધી ગરમ પાણીમાં પગ રાખો છો, પછી ચાર પાંચ મિનિટ સુધી ઠંડા પાણીમાં રાખો છો. તો આ કોન્ટ્રાસ્ટ બાથથી પણ તમને Shin pain ની અંદર ખૂબ સારી એવી રાહત થઈ શકતી હોય છે. અને જ્યારે તમને Shin pain થતો હોય ત્યારે એક વસ્તુ તમારે ક્લિયર કરી લેવાની છે કે ભાઈ આ દુખાવો જે છે એ સ્નાયુઓનો છે, હાડકાનો નથી. એટલે હાડકાનો હોય તો પછી તમારે ડૉક્ટરને બતાવીને પ્રોપર રેસ્ટ લેવો જોઈએ. બાકી સ્નાયુઓનો દુખાવો હોય તો તમને ખ્યાલ હશે કે ભાઈ જ્યારે અડો દબાવો ત્યારે દુખે, પણ તમે સાવ આરામવાળી સ્થિતિમાં છો તો તમને નથી દુખતો. એટલે આ બધા નુસ્ખાઓ છે તમારે અપનાવવાના છે, આનાથી તમને ચોક્કસ બેનિફિટ થશે. ત્યાર પછી આપણે વાત કરીએ એન્કલ પેનની. તો આપણે જ્યારે દોડતા હોઈએ ત્યારે આપણો પગ જે છે થોડોક ત્રાસો પડ્યો હોય, એટલે જે આપણા એન્કલના ભાગના જે સ્નાયુઓ હોય એના ઉપર ઈજા આવી હોય અને એના લીધે આપણને ankle pain થતો હોય છે. ઘણી વખત દોડતી વખતે અમુક લોકો જે છે એ શૂઝ ડાયરેક્ટ પગમાંથી બહાર નીકળી શકે એના માટે રેસ જે છે એ ઢીલી બાંધતા હોય, એટલે એવી રીતે પણ તમને આ ankle pain થવાની પોસિબિલિટી છે. એટલે ખાસ તમે જ્યારે દોડો છો ત્યારે તમારે શૂઝની રેસ જે છે એને એકદમ ટાઈટ બાંધવાની છે અને વ્યવસ્થિત ટ્રેકની અંદર તમે દોડશો અને આજે મેં તમને માલિશ કીધી એ માલિશ તમે કરશો તો તમને એનાથી ચોક્કસ બેનિફિટ થશે. પણ ઘણા લોકોને જ્યારે એન્કલમાં સોજો આવી ગયો હોય છે, એટલે ખાસ એક વસ્તુ તમારે ધ્યાન રાખવાની છે કે સોજો આવે છે એટલે કમ્પલસરી તમારે રેસ્ટ લેવાનું છે. જ્યારે આપણે મેદાન પર આવીએ છીએ, શરીર પાસેથી શારીરિક કામ લેવાનું છે, એટલે એક વસ્તુ આપણે મગજની અંદર ફિક્સ રાખવાની છે કે આપણે ગ્રાઉન્ડ પર જડતા નથી રાખવાની, એકદમ જડ જેવું વર્તન નથી કરવાનું કે ભાઈ દુખે છે છતાં પણ હું દોડીશ તો દુખાવો ગાયબ થઈ જશે. ગુડ પેન હશે તો ગાયબ થશે, સોજો ચડી ગયેલો હશે અને તમે દોડશો તો સોજો વધી જશે અને પછી ધીમે ધીમે તમારા સ્નાયુઓ ફાટી પણ શકે છે. એટલે સોજો ચડે છે એટલે ફિક્સ છે કે ભાઈ હું આરામ જ કરીશ. એટલે અમુક લોકોની જેમ જડતા તમારે નથી પકડી રાખવાનો કે ભાઈ દુખતું હોય તો પણ દોડે રાખવાનું. દુખાવાને તમારે પહેલાં સમજવાનો છે કે ભાઈ કયા પ્રકારનો દુખાવો છે. બાકી તમે નોર્મલ પેન મેં તમને જેમ કીધું એમ તમે રનિંગ કરી શકો છો. હવે આ ત્રણ દુખાવાની વાત આપણે કરી લીધી. હવે આ સિવાય અમુક બાબતો છે એ મારે તમારા ધ્યાને લાવવી છે, એ વસ્તુ હું અહીં નોટ ડાઉન કરીને લઈને આવ્યો છું. તો આપણે જ્યારે એક્સરસાઇઝ કરીએ છીએ તો આપણને ખબર હોવી જોઈએ કે ભાઈ કઈ એક્સરસાઇઝ જે છે એનો શું બેનિફિટ છે. એક્સરસાઇઝ બે પ્રકારની હોય, એક સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ હોય અને એક સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ હોય. સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ કઈ રીતે કરવી, કઈ કઈ એક્સરસાઇઝ કરી શકાય એનો વીડિયો આજથી એક વર્ષ પહેલાં મેં યુટ્યુબ પર અપલોડ કરેલો છે, તમે જોઈ શકો છો. ઘણા બધા લોકોએ એનો જોયો છે. એનાથી શું થશે કે આપણા જે સ્નાયુઓ છે એ મજબૂત થશે. સ્ટ્રેચિંગથી શું થશે કે ભાઈ આપણે દોડવા માટે જઈએ છીએ ત્યારે આપણા જે સ્નાયુઓ છે એ ગરમ થશે. એટલે જ્યારે એવું નથી કે ભાઈ કોઈ એક્સરસાઇઝ આપણે ગ્રાઉન્ડ પર કોઈને કરતા જોયા, આપણને સારી લાગી તો આપણે કરી લીધી. આપણને કયા પ્રકારનો દુખાવો છે અને કયા પ્રકારની એક્સરસાઇઝ આપણને વધુ બેનિફિટ કરી શકે છે એના ઉપર આપણે જે છે એ ખાસ ફોકસ કરવાનું છે. બીજી વસ્તુ કે જેમને આ knee pain જેવા ઇસ્યુ છે એમને શરૂઆતમાં જ્યારે એ સ્ટ્રેચિંગ કરે છે તો એના પહેલાં ડાયનેમિક સ્ટ્રેચિંગ કરવું જોઈએ. એટલે કે આપણે કોઈ એક વસ્તુને આધાર લઈ આપણા પગને એકદમ લોલકની જેમ ફેરવીએ છીએ, અથવા તો જ્યારે આપણે પતંગિયું બની જઈએ કે જેમાં આપણે બંને પગને ભેગા કરી અને પછી જે હલાવીએ છીએ તો આ ડાયનેમિક સ્ટ્રેચિંગ કહેવાય. તો આ પ્રકારની એક્સરસાઇઝ તમને ની પેનની અંદર પણ રાહત આપશે. એટલે ખાસ તમારે એક્સરસાઇઝ કરો છો તો સ્ટ્રેચિંગ અને સ્ટ્રેન્થનિંગ આ બંનેનું જે છે એ કોમ્બિનેશન રાખવાનું છે.
બીજી વસ્તુ કે આ દુખાવો થવા પાછળ એક કારણ તો આપણા જે વીક સ્નાયુઓ છે એ આપણને ખ્યાલ આવી ગયો કે ભાઈ નબળા સ્નાયુઓના લીધે દુખાવો થાય છે. પણ એની સાથે સાથે એક બીજું કારણ છે આપણા સ્નાયુઓમાં જકડાશ આવી જવી, સ્નાયુઓનું ટાઇટનેસ થવું. એટલે આપણા જે સ્નાયુ હોય, આપણે જ્યારે દોડવા જઈએ ત્યારે તો સ્વાભાવિક વસ્તુ છે કે આખી રાતના આરામ પછી એ જકડાયેલા હોવાના છે, પણ જ્યારે આપણે દોડીએ છીએ એટલે સ્નાયુઓ એકદમ ખુલી જાય છે અને અમુક લોકો જ્યારે દોડા પછી બેસી જાય છે, કોઈ પણ પ્રકારની એક્સરસાઇઝ નથી કરતા, એટલે આ સ્નાયુઓમાં જકડાશ આવી જતી હોય છે. એટલે પહેલાં તો આપણે એવી પ્રેક્ટિસ રાખવાની છે કે ભાઈ આપણે દોડ પૂરી થઈ જાય એટલે આપણે તરત ઊભા નથી રહી જવાનું, એકાદ બે રાઉન્ડ જે છે એ જોગિંગ કરવાનું છે અને પછી આપણે એક્સરસાઇઝ જે છે એ શરૂ કરવાની છે. અને બીજી એક વસ્તુ તમે કે ભાઈ સ્નાયુઓને જકડાતા અટકાવવા માટે આપણે ક્ષાર લઈ શકીએ. એટલે આપણે જે ગ્રાઉન્ડ પર પીવા માટે પાણી લઈને આવીએ છીએ, તો હું તમને એવું સજેસ્ટ કરીશ, તમે એક વખત આ અખતરો કરી જોજો. હું ગઈ વર્ષે જ્યારે તૈયારી કરતો હતો ત્યારે મને આનો બહુ બેનિફિટ થયો હોય એવું મને લાગ્યું હતું કે ભાઈ આપણે જે પીવા માટે પાણી સાથે લઈ જઈએ છીએ એમાં એક ઓઆરએસ નાખી દેવાનું છે. એટલે ઓઆરએસવાળું પાણી પીવાનું છે. એક ઓઆરએસ શું છે તો કે ભાઈ ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશન છે. એનાથી તમને એક તો ચક્કર પણ નહીં આવે અને જે આપણે જે સ્નાયુઓ જે જકડાતા હશે એ રોકી રાખશે. અથવા તો ઘણા લોકો જે છે એ ઇલેક્ટ્રોલાઇટ અથવા તો ઇનર્જેલ જે છે એ પણ પીને આવતા હોય છે. તો હું તમને એવું સજેસ્ટ કરીશ કે ભાઈ જો તમને આવો કોઈ દુખાવા થતા હોય તો તમે સામાન્ય પાણી લઈ જાઓ છો તો એના બદલે એમાં તમે ઓઆરએસ અથવા તો ઇલેક્ટ્રોલાઇટ્સ નાખી અને એનું સેવન કરશો તો તમને બેનિફિટ થશે. બીજી એક વસ્તુ મેં તમને કહી દીધી કે ભાઈ જ્યારે સોજો આવે છે ત્યારે ખાસ તમારે દોડવાનો નથી, આરામ કરી લેવાનો છે. આ એક એકદમ વ્યવસ્થિત વસ્તુ છે કે ભાઈ તમે જો સોજામાં દોડશો તો તમારો સોજો વધી જશે, જે તમારા સ્નાયુઓ છે એ ફાટી પણ શકે છે. એટલે એમાં તમારે ખાસ આરામ કરવાનો છે જ્યારે તમને સોજો ચડે છે ત્યારે. બીજી વસ્તુ કે ભાઈ આપણે રનિંગ માટે જે સોક્સ યુઝ કરીએ છીએ તો શક્ય હોય ત્યાં સુધી એ વ્યવસ્થિત સોક્સ યુઝ કરવાના છે. એકદમ ખુલતા ખુલતા અથવા તો પતલા એવા સોક્સ યુઝ નથી કરવાના, જેમાં કુશનિંગ સારું હોય એવા વ્યવસ્થિત સોક્સ જે છે. આપણને એવું લાગે કે ભાઈ સોક્સ પણ મેટર કરે છે, દોડતી વખતે દરેક વસ્તુ મેટર કરતી હોય છે. એટલે ખાસ બને ત્યાં સુધી આછા જે સોક્સ હોય છે એનો આપણે ઉપયોગ નથી કરવાનો. બીજી વસ્તુ કે આપણે જ્યારે દોડીએ છીએ તો આપણા જે સ્નાયુઓ છે, આપણા જે હાડકાં છે એને કેલ્શિયમની જરૂર પડવાની છે. એટલે આપણા આપણા ખોરાકની અંદર જે કેલ્શિયમ જેમાંથી વધુ મળે એ વસ્તુ આપણે વધારી શકીએ છીએ. દૂધ તમે વધારી દો, કેળા જે છે એ તમે વધારી દો, ગોળ છે એ તમારા ખોરાકની અંદર વધારી દો, તો આનાથી જે છે એ તમને કેલ્શિયમ મળશે. અમુક લોકોને જ્યારે કેલ્શિયમની વધારે ઉણપ હોય ત્યારે ડૉક્ટર એમને કેલ્શિયમની ગોળી પણ સજેસ્ટ કરતા હોય છે. એટલે તમારે ખાસ આ કેલ્શિયમ જે છે એને તમારા ડાયટની અંદર વધારવાનું છે. બીજી વસ્તુ કે ભાઈ જ્યારે તમે ગ્રાઉન્ડ પર આવો છો દોડવા માટે તો એના પહેલાં તમે સાંજનું ભોજન છે એ થોડુંક લાઇટ રાખો. પછી તમે ત્યાં ચીઝ ને પનીર ખાઈને આવો છો તો સવારે દોડવામાં તમને તકલીફ પડે છે. એટલે ખાસ સાંજનું જે ખોરાક છે એકદમ સંતુલિત અને લાઇટ રાખવાનો છે. ત્યાર પછી ઘણા બધા લોકોનો શ્વાસોશ્વાસ બાબતે મને મેસેજ હતા કે ભાઈ શ્વાસ વધારે ચડી જાય છે, મારે શું કરવું જોઈએ? તો ખાસ આની એક ટેકનિક છે એ તમે સમજી લો કે ભાઈ તમે જ્યારે ગ્રાઉન્ડ પર પગ મૂકો છો, દોડવાની શરૂઆત કરો છો, જે મુમેન્ટ પર તમને એવું લાગે છે કે ભાઈ મને નાકથી શ્વાસ લેવામાં તકલીફ પડે છે, એ જ મુમેન્ટ પર તમે મોઢાથી શ્વાસ લેવાનું શરૂ કરી શકો છો. તમે ગ્રાઉન્ડ પર આવો છો અને પહેલાં જ રાઉન્ડથી પહેલાં પાંચ કદમ મૂકો છો અને તમને એવું લાગે છે કે ભાઈ મારે મોઢેથી શ્વાસ લેવાની જરૂર છે, તો એ મુમેન્ટથી તમે તમારો મોઢેથી શ્વાસ લઈ અને દોડ પૂરી કરી શકો છો. મારી સાથે જે જોડાયેલા મિત્ર છે એ શરૂઆતથી મોઢું ખુલ્લું રાખે છે અને બહુ વ્યવસ્થિત રનિંગ કરે છે. એટલે આવો કોઈ આગ્રહ નથી રાખવાનો કે ભાઈ તમે નાકથી જ શ્વાસ લો, કારણ કે જ્યારે આપણે દોડીએ છીએ આપણા શરીરને જરૂર કરતાં વધારે ઓક્સિજનની જરૂર પડે છે. એટલે વધારે ઓક્સિજન ત્યારે જ આવશે જ્યારે તમે ઓક્સિજનને આવવાનો માર્ગ ખુલ્લો રાખશો. હવે ઘણા લોકો જ્યારે મોઢું કેટલું ખોલતા હોય, વધારે પડતું મોઢું ખોલીને રનિંગ કરતા હોય છે. આવું બધું નથી કરવાનું. શ્વાસ લેવા માટે જેટલું જરૂરી છે એટલું મોઢું આપણે ખુલ્લું રાખવાનું છે. જેટલું આપણે કેમ વિસલ વગાડતા હોઈએ અને ખોલીએ. પછી દોડતી વખતે અમુક લોકો જે છે શ્વાસ લેતા હોય તો અવાજ આવતો હોય છે. આવો અવાજ કોઈ દોડતી વખતે કરવાની જરૂર નથી. આપણો જે શ્વાસોશ્વાસ જે છે એ કંટ્રોલ કરવા માટે એ જરૂરી છે કે તમે ફક્ત શ્વાસોશ્વાસ લો કે એટલે ઊંડે સુધી તમારો શ્વાસ જાય અને પછી ઊંડેથી તમારો શ્વાસ બહાર નીકળે, આને તમે શ્વાસોશ્વાસ કંટ્રોલ કર્યા કહેવાય. બાકી તમે એનર્જી તમારી અવાજ કરવામાં વેસ્ટ કરશો એનો કોઈ અર્થ નથી. આ શ્વાસોશ્વાસ કરતી વખતની હું તમને વાત કરું છું, એટલે ખાસ તમારે આ બાબતનું ધ્યાન રાખવાનું છે. દોડતી વખતે જ્યારે તમને શ્વાસ વધારે ચડી જાય છે, ખાસ ભાઈઓમાં આવી તકલીફ ત્રણ કિલોમીટરથી ચાર કિલોમીટરની વચ્ચે આવશે. બહેનો હશે તો બે રાઉન્ડ કમ્પ્લીટ થઈ જશે, પછી ત્રીજા રાઉન્ડની અંદર આવી તકલીફ એમને આવતી હશે. તો અહીં તમારે એક પ્રો ટીપ આપું છું, એ તમારે ખાસ ફોલો કરવાની છે. ભાઈઓને ત્રણથી ચાર આ એક કિલોમીટર છે, એટલે બે રાઉન્ડ સુધી એ જે છે એ ટકી રહેવાનું છે. હવે અહીં હું તમને ઝડપ વધારવાનું નથી કહેતો, પણ તમારી જે રેગ્યુલર સ્પીડ છે એને તમે જાળવી રાખો તો બહુ છે. કઈ રીતે તમે જાળવશો કે જ્યારે તમને એવું લાગે છે કે ભાઈ શ્વાસ વધારે ચડી ગયો છે, તો એ સમયે તમારે લાંબા કદમથી જમ્પ લગાવી લગાવીને રનિંગ કરવાનું છે. અને લાંબા કદમથી કઈ રીતે? ઓવર સ્ટ્રાઇડિંગ ના થવું જોઈએ. અને બીજી વસ્તુ કે ભાઈ તમારો જેવો પગ જમીન પર પડે છે એટલે તરત બીજો પગ જમીનથી ઊંચો કરી લો અને લોંગ સ્ટેપ પર તમારે રનિંગ કરવાનું છે. અને એ દરમિયાન તમારા જે શ્વાસોશ્વાસ છે એ એકદમ ડીપ લેવાના છે. આવી રીતે તમે વીસ ત્રીસ સેકન્ડ સુધી ચાલુ રાખવાનું છે. એટલે તમારો જે અચાનક જે શ્વાસોશ્વાસ તમને ચડી ગયો તો તમને એવું લાગતું હતું કે એકદમ હાંફી ગયો છું, એ રિકવરી મોડ પર આવી જશે. ત્રીસ સેકન્ડ સુધી જો તમને મેં આજે જણાવ્યું એ રીતે તમે કરશો એટલે તમારા બોડીમાં રિકવરી આવી ગઈ હશે. એટલે ફરીથી તમે એકાદો રાઉન્ડ જે છે એ વ્યવસ્થિત લગાવી શકશો. એટલે ત્રણથી ચાર કિલોમીટરની વચ્ચે તમારે આ વસ્તુ બે વખત કરી લેવાની કે ભાઈ વચ્ચે વીસ પચીસ સેકન્ડ સુધી તમારે શું કરવાનું કે એકદમ પંજા પર રનિંગ કરવા લાગવાનું, કે જેમાં તમારો એક પગ પડે છે તરત બીજો પગ જે છે પડવા લાગવો જોઈએ, તરત ઊંચો, જેમાં તમારે એડી જમીન સાથે અડવા નહીં દેવાની. અને શ્વાસોશ્વાસ પણ કઈ રીતે લેવાનું છે, આવી રીતે તમે સ્વાભાવિક છે આ પેસ પરથી તમે વીસ પચીસ સેકન્ડ સુધી કરી લેશો. આ ટેક્ટિક્સ તમે આ એક કિલોમીટરની અંદર બે વખત કરશો એટલે તમારું ચાર કિલોમીટર જે છે એ કમ્પ્લીટ થઈ જશે. બાકીનું જે છેલ્લું કિલોમીટર છે એ વસ્તુ તો એવી છે કે ભાઈ એ આપણું માઇન્ડસેટ કેટલું મક્કમ છે. હવે મારું એવું છે કે ભાઈ જ્યારે બાર રાઉન્ડ મારવાના હોય એટલે અગિયારમો રાઉન્ડ હું વ્યવસ્થિત ખેંચીને મારી દઉં, એટલે હું છેલ્લા રાઉન્ડમાં ના ઊભો રહું. હું મારા મિત્રોને અવારનવાર કહું કે ભાઈ છેલ્લો રાઉન્ડ હોય કે આ તો આપણો પૂરો થાય અને કાં તો આપણે બેભાન પડી જઈએ, બરાબર? એટલે પછી એ દરેક લોકો કેટલા મેન્ટલી મક્કમ છે એના આધાર પર તમે જે છે ચોથું થી પાંચમું કિલોમીટર એ તમારે પૂરું કરવાનું હોય. બાકી તમને જ્યારે શ્વાસોશ્વાસ ચડે છે એ તમારા કંટ્રોલમાં નથી આવતો તો ત્રણથી ચારની વચ્ચે તમે આ આ વસ્તુ મેં તમને જે ટેક્ટિક્સ કીધી છે તો એ તમે યુઝ કરો તો તમને ચોક્કસથી બેનિફિટ થશે. બાકી તો એક આમાં જે છેલ્લો મુદ્દો અમે લખેલો છે તો કે ભાઈ ધીરજ અને મેન્ટલી તમારે પ્રિપેર રહેવાનું છે. ગ્રાઉન્ડ ઓછા સમયની અંદર પૂરું કરવાનું છે એટલે એમાં આપણે ધીરજ નથી ખોઈ બેસવાની. હવે દોડવાની આમ જોઈએ તો આઈડલ પ્રેક્ટિસ ત્યારે થાય કે ભાઈ તમને શરૂઆતના દસ પંદર દિવસ જે છે એ તમારે મન ફાવે એવી રીતે તમને દોડવા મળે, એટલે સ્લો રનિંગ તમે કરી શકો, તમારા મસલને તમે પ્રિપેર કરી શકો કે ભાઈ હાઈ ઉઠ, હવે આપણે દોડવાનું છે. એટલે અત્યારે એટલો બધો સમય આપણને નથી મળ્યો એટલે આપણે ધીરે ધીરે જે છે ઇન્જરી ઓછી થાય એવી રીતે આપણે દોડ પૂરી કરવાનો પ્રયાસ કરવાનો છે. બાકી આ સિવાય તમને કોઈ પણ પ્રશ્નો હોય તો તમે આપણી Telegram ચેનલ પરથી અમારો કોન્ટેક્ટ કરી શકો છો. આપણા Mobile Application પર આપણે જે ફ્રી ઓનલાઈન રનિંગ કોર્સ શરૂ કરેલો છે કે એમાં આપણે રેગ્યુલર નિયમિત સમયે સમયે જ્યારે લાઈવ સેશન લઈએ છીએ ત્યારે તમારી કોઈ પણ ક્વેરી હશે તો એ પણ આપણે ત્યારે ડિસ્કસ કરીશું. હું આશા રાખું છું કે આ આખો જે વીડિયો બનાવ્યો છે, આ આખો સેશન લીધો છે એ તમને યુઝફુલ થશે, તમારા જે પેન છે એમાં તમને રિલીફ આવશે. તમને યુઝફુલ લાગે છે તો તમારા મિત્રો સુધી ખાસ શેર કરી દેજો. બાકી કોઈ તમને પ્રશ્ન હોય તો તમે આ વિડીયોના કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અસ્તુ, જય હિન્દ મિત્રો.